હા, કાંક આવી સફળ થાય તો સારું. હા, નોકરી તો ઠીક, હવે એ કાંઈ નોકરી કહેવાય? નોકરીમાં તો કાંઈ માંજો પગાર કહેવાય. હવે આ સક્સેસ થાય ને, મારી વહુને કાંઈ કહેવાનું નથી, નકર એ કે આવા ધંધા, કારણ કે આમાં કોક વિઘન પહેલાંથી જ બોલે ને, હરખું કે જ નહીં કે આ હાલશે એવું ન બોલે, એટલે આપણે એને કહેવાનું નથી. અને કહે છે ને ડબલું હું લેવા આવ્યો, એ થોડું કામ છે એમ કહીશ. હાલો. માયા, એ માયા, આ પાણી લાવવા નોકરી તો કરીને આવ્યો છું અને આ ડબલું હું કહું ને ત્યારે જ આપજો.
લ્યો પાણી.
હા, હવે છે ને, આ એક ડબલું.
હા, બરાબર.
હા, અને આ છે ને બે તેલ છે આની અંદર, અને આમાંય તેલ છે, હાચવીને મૂકજો, બરાબર?
હમ. હમ. એટલે આ ખાવાનું તેલ?
ખાવાનું નથી, જે હોય એ તમારે, આ ખાવાનું નથી.
તો આ બધું હાચવીને મેકું ખાલી?
હા, મૂક, હા બસ, એટલે મૂકવાનું બસ. હાલો.
લાવો, કઈ જગ્યાએ મેકું?
હા, ગમે ત્યાં મૂકો, હું ગોતી લઈશ.
રસોડામાં? એવું છે?
હમ.
લ્યો, પાણી પી લો. હાલો,
હે ભગવાન, જોયો આવું થાય લગ્ન કર્યા પછી. ક્યાં મૂક્યો?
તમે બેઠા છો ને?
હા, હું તો ભાઈ આરામ કરું, નોકરી કરવા, નોકરી કરી કરીને થાકી ગયા.
હા બાપા, લાવો, મેકી આવશું તો બરાબર ને?
હા બસ. હમ.
એ ભગવાન.
હા, બધા છોકરા હુઈ જાય ને, હે, હા, છોકરા બધા હુઈ જાય પછી છે ને ઓલા ડબ્બો તો ખબર હશે એને, ખબર નહીં પડે. એ બે હા કે ખાવાનું છે ને, મેં કીધું ખાવાનું નથી, આ તો પાછા આ ઊંધું સમજે, ખાવામાં તેલમાં નાખી દે, એને ક્યાં ખબર છે. હા, મારો આઈડિયો, આ નોકરી ઠીક હવે, આ નોકરી કહેવાય, નક્કી ન કહેવાય હો. ને જો આ મારો આઈડિયો છે ને સફળ થયો ને તો રૂપિયાના ઢગલે ઢગલા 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 થઈ જશે, એને ક્યાં ખબર છે. એટલે રાત્રે છે ને, રાત્રે એ બધા છોકરા હુઈ જાય, એ હુઈ જાય, પછી આ મારો ચાલુ કરવું પડશે. એ તો ભલે ને ડબુડી જ્યાં મૂકે, હું રાત્રે ગોતી લઈશ હો, ગોતી જ લઈશ. ઘર ક્યાં નાનું મોટું આવડું મોટું છે. હા, હું ફોન મચડા મચડને આખો દી જોયા કરે છે આ ફોન. હવે તારે હુવા નથી જાવું?
હા, જાવું છે, પણ હવે દેખું કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે.
જોઈ લ્યો ને.
ઓહો હો હો, 11 વાગી ગયા.
હા, 11 વાગ્યા છે હવે તો પછી હમણાં 12 વાગશે. હું થાક્યો છું હવે.
હા. હા હો, એ વાત સાચી. હાલો હેડો, છોકરા અંદર બધા રૂમમાં હુતા છી તો હું જઈને હવે હુઈ જાઉં.
હા. હા,
પણ હજી તો 11 જ વાગ્યા છે, ઘડીક વાર ફોન મચેડવા દો ને.
મચડો એમાં હું ન્યા.
તાણ કારણ કે કોઈ દી તમે તો મને બોલતા નહીં કે હું 2 વાગ્યા સુધી ફોન મચેડું છું તો તમે કદી કોઈ કહેતા નહીં. આજે ચમ તમે મને 11 વાગ્યામાં એમ કહો છો કે ચમ ફોન મચેડે છે, કેટલી ઘડી તું ફોન મચેડે છે, હવે જઈને હુઈ જા. એટલે નક્કી નક્કી કોક દાળમાં તો કાળું સજ હો, મને ખબર પડી ગઈ હો.
જો
પણ વાંધો નહીં, હાલો ને, તમે કહો છો તો હું હુઈ જાઉં. તમે કહો છો ને કે હું બહુ થાકી ગયો છું, તો હાલો હું જઈ અને હવે અંદર હુઈ જાઉં.
આ થાક્યો તો શું?
છોકરાઓ અંદર બધા હુતા છી, તો તમે અહીંયા લોબા થઈને પડો હવે, બહુ થાકી ગયા હોય તો.
હા હા, લાંબા થઈને મારે તો હોવાનું જ છે ને.
એક ઘડી ફોન ના જોવા દે ઘરે હોય તો, એક ઘડી બાપા રે.
પણ ક્યારેક જ ઓલું હોય, આ તો થાકી ગયો છું.
હાય, તાણે શી ખબર સુઈ થાકી ગયા ને શી ખબર સુઈ જાગીને કોમ કરવાના, કોઈ ખબર જ પડતી નહીં. નક્કી દાળમાં કાળું. હાલો હું જાઉં છું બાપા, જાઉં. મને પગે નહીં લાગુ, ભગવાનને લાગો, ભગવાનને તો કોક ઉદ્ધાર થાય તમારો ઉદ્ધાર.
હજી તો વાર લાગશે. હવારમાં છે ને 2 વાગે ને ત્યારે જ જાગીશ. અત્યારે તો કારણ કે છોકરા હજી તો હોઈ ગયા, પણ આ પછી અંદર ફોન જોતો હશે, ત્યાં અવાજ આવશે ને તો જાગી જશે ને પછી કહેશે હા હું કરો છો તમે, હા એમ કરશે. એની કરતા 2 વાગે. હાલો, યુટ્યુબ તો જોવાના નથી.
હજી રોવે તો હજી 1 વાગ્યો હજી તો જોયું. હા, હજી છોકરી રોવે છે, હજી હુઈ જવા દે. છોકરી રોવે, જાગતા જશે, એ જાગતી જ હોય ને, એ રોય એટલે. એના છોકરી રોવે છે, એને શાંત કરો. ઓહો, 2 વાગ્યા. કેવું કરે છે, કમાવા માટે કેવું કરવું પડે. આશ હોઈ ગયા છે, હવે કોઈ બોલતું નથી, ચકલું પણ નથી ફરતો અવાજ. ચકલો ફર્યો ફર્યો એક, હાલો તો ધીરે ધીરે કરવું પડે, કારણ કે આમાં આ વિઘન નાખે એટલે, નકર તો કાંઈ. એ તો મારી પત્ની છે ને, સક્સેસ થવા માટે. હા, યાદ કરવા દે, સારું મગજમાં ફિટ થઈ ગયેલું છે. એક આ, એક આ અને આ, ત્રણ તેલ. હે, ત્રણ તેલ પહેરવાના. પછી શું કરવાનું? એ માં કાંક તો કે હો, સક્સેસ થાવ તો ઠીક છે, નકર તો હાલશે, પણ નોકરી તો જવું પડશે.
હે ભગવાન, એમ આંખો ફાડી ફાડી જોવાની જરૂરત નહીં. આ 3-3 વાગ્યા સુધી હું કરો છો? આ બધી તેલની બાટલીઓ ને ગેલણીઓ ને બધું લઈ લઈ.
આ છે ને, હું આમાં એક ફોર્મ્યુલા બનાવતો હતો, ફોર્મ્યુલા. તેલ એવું હતું ને, એ છે ને ઓલો તોલાવાળા હોય ને, તોલાવાળા માથે વાર ન હોય, એ આ બનાવતો હતો, એ ઉગી જાય. જો એ મારી આ ફોર્મ્યુલા સક્સેસ થઈ ગયો હોત ને, સક્સેસ એટલે પ્રખ્યાત, તો છે ને આપણા આ નોકરીમાં તો કાંઈ નથી. એટલા રૂપિયા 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 રૂપિયા, એટલા બધા રૂપિયા હોત ને એ ફોર્મ્યુલા વેચાય એટલે એની બાટલી બનાવતો હતો. પણ
રૂપિયા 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 કરીને તો બાપા આ તમે કેટલા ફોર્મ્યુલા નિર્માતા કેટલા ગોત્યા, પણ આ બાપા પેલા બોલવા તો શીખો.
કરવું તો
તોલા નહીં ટોલા, પાકા તોલા,
હા તોલા, હાલો તોલિયા તો ટોળા કયો કે જે હા હા એ જે હોય એ, પછી જેના વાર ન ઉગે ને એ ઉગી જતા એવો ફોર્મ્યુલા હતો મારી આગળ.
કપાલીનો ટ આવે. હા
એટલે કરોડો એક બાટલીના 2-2 હજાર રૂપિયા આપવા તૈયાર હતા બધા.
હા, અને પછી હવે ને ધ્યાન રાખજો બાપા, તમારો આ ફોર્મ્યુલાનો આઈડિયા કોકના બિચારાના હાવ સપટ ના કરી નાખો ને કે જેલના હળિયા ગણતા થઈ જાતો તો.
હા પણ ના ના, એ છે ને ફોર્મ્યુલામાં મારો ફોર્મ્યુલા કેન્સલ થયો.
લ્યો
હા, એક છે ને આની અંદર એક બીજી દવા નાખવાની હતી, પણ હા નહીં ભૂલી નથી ગયો.
તે ભૂલી ગયા તો?
એ કાગળિયો એ હતો ને એ હારો ખોવાઈ ગયો. મારા કિસ્મત છે ને, હા કિસ્મત ઈ જ ખોટા જ છે હજી.
અરે અરે બાપા, સીધું કરવા જાઓ ઊંધું પડે.
આ ઊંધું પડે છે કઠણાઈ એટલે હવે એ છે ને આ બધું આ એ આ ડબલું 10,000નું ડબલું તેલનું, આ ને એ ઓલું તો બીજું તો છે નહીં એ.
પણ આ કરમની કઠણાઈ તો હું કરવાનું કહો? તો આ બધું બંધ કરો બધા હવાલા, અને આપણે સીધી સાદી નોકરી.
હા હવે હા ને નોકરી હવે જાવું તો પડશે ને.
હા
હાલો અત્યારે આ ફોર્મ્યુલા મૂકી દો. હા હા હવે જોયું હાલે હવે હા વાપરતા નહીં.
હા, અને હવે નોકરી કરો તો આપણું ગાડું ચાલે. અને દર્શક મિત્રોને કહી દો કે જેવું તેવું તેલ વાપરતા નહીં, નકર વાળ હશે એ સપાટ.
હા વયા જશે. હા હા, મારે ફોર્મ્યુલા ગોતવામાં જોયું આવા અમારા મારા હો મારા ગરબડ ગોટાળા, પતિ પત્નીના ગરબડ ગોટાળામાં. આ જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અવશ્ય સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી કરીને તમને પહેલાં અમારો વીડિયો મળી જાય. આવજો ત્યારે, રામ રામ.
જય માતાજી.
એ દરેકની રક્ષા કરે.